રાધનપુરના ખારીના પુલ પાસે આણંદથી રાપર જતી એસટી બસ અને ટ્રક વચ્ચે ગમફાર અકસ્માત સર્જાયો હતો જે ઘટનામાં ચાર લોકોના મોત નીપજ્યા છે તો બસના ડ્રાઈવર અને કંડક્ટર તેમજ ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરે જીવ ગુમાવ્યો છે જ્યારે બસમાં સવાર છ મુસાફરોને ઈજા પહોંચી છે મધરાત્રે બનેલી ઘટનાથી હાઈવે પર મોતની ચીચીયારીઓથી હાઈવે ગુંજી ઉઠ્યો હતો આ અંગે મળતી માહિતી મુજબ રાધનપુરના પુલ નદી રાપરિયા હનુમાનથી આગળના માર્ગ પર રાત્રે બે વાગ્યા ની આસપાસ આણંદથી રાપર જતી ટી બસ અને ટ્રક વચ્ચે ગનખાર અકસ્માત થયો છે જેથી બસ અને ટ્રક બંનેના ડ્રાઈવર સહિત ચાર લોકોના મોત થયા છે

ટ્રેનની મદદથી છૂટા પાડ્યા હતા જ્યારે ઈજાગ્રસ્ત બનેલ લોકોને સારવાર માટે પાટણ અને મહેસાણા અમર જીવન સમર્પણની એમ્બ્યુલન્સ વાનમાં રવાના કરવામાં આવ્યા હતા બીજી તરફ અકસ્માતના પગલે હાઈવે પરના બંને માર્ગો પર વાહનોનો ચક્કા જામ થયો હતો હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો જેથી અન્ય વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો જોકે પોલીસે ઘટના સ્થળે પહોંચીને માર્ગ પરનો ટ્રાફિક ખુલ્લો કરાવ્યો હતો રિપોર્ટ અનિલ રામાનુજ રાધનપુર